સુરતના સચિન વિસ્તારમાં છ મિત્રો વરસાદી પાણીમાં નાહવા પડ્યા હતા, ત્યારબાદ તમામ ડૂબવા લાગ્યા હતા, જેમાંથી પાંચનો બચાવ થયો છે, જ્યારે એક 12 વર્ષીય કિશોર લાપતા છે, જેની શોધખોળ ફાયર વિભાગની ટીમ દ્વારા કરવામાં આવેલી છે. સુરતમાં રવિવારથી શરૂ થયેલા વરસાદે ભારે તારાજી સર્જી છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા અને હજુ પણ પાણી ઓસર્યા નથી. આ પાણી ભરાવાના કારણે લોકોના જાનમાલને નુકસાન થયું છે. ત્યારે બીજી બાજુ સુરતના સચિન વિસ્તારમાં છ મિત્રો વરસાદી પાણીમાં નાહવા પડ્યા હતા, ત્યારબાદ તમામ ડૂબવા લાગ્યા હતા, જેમાંથી પાંચનો બચાવ થયો છે, જ્યારે એક 12 વર્ષીય કિશોર લાપતા છે, જેની શોધખોળ ફાયર વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. રવિવારથી શરૂ થયેલો વરસાદ બુધવારે રાત સુધી અવિરત પડ્યો હતો, જેના પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. સુરતના નીચાણવાળા વિસ્તારો છેલ્લા 4 દિવસથી પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે સુરતના સચિન વિસ્તારમાં ભારે વરસાદને પગલે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. કંસાડ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી છે. કંસાડ ગામમાં 6થી 7 ફૂટ જેટલા વરસાદી પાણી ભરાયેલા છે. ભારે વરસાદના પગલે આ પાણી છેલ્લા 3 દિવસથી ભરાયેલા છે. ત્યારે વરસાદી પાણીમાં છ જેટલા બાળકો નાહવા પડ્યા હતા. 15 વર્ષથી નીચેની ઉંમરના છ બાળકો આ વરસાદી પાણીમાં નાહવા પડ્યા હતા, જેમાં ત્રણ બાળકો ગોકુલધામ સોસાયટીના અને ત્રણ બાળકો પાલી ગામના હતા. જેમાં બાજુમાં આવેલી મીંઢોળા નદીમાં પાણીનું સ્તર વધતા 15થી 16 ફૂટ જેટલું પાણી ભરાઈ ગયું હતું, જેના પગલે બાળકો તણાવા લાગ્યા હતા. ઘટનામાં પાંચ બાળકોનો બચાવ થયો છે, જ્યારે એક 12 વર્ષીય બાળક લાપતા થયો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.